નમસ્કાર મિત્રો, આજે માં મેલડી એક દસ વર્ષની બાળકી બની અને આ અઘોરીને મોતને ઘાટ ઉતારી નાખે છે અને આજુબાજુના ગામડાઓમાં જે આ અઘોરીનો ત્રાસ હતો, હવે આ ગામડા આ ત્રાસમાંથી મુક્ત થાય છે. અને પછી તેઓ આ ગામના સૌ માણસો કે જે માતા મેલડીની સ્થાપના કરે છે અને કહે છે કે દેવી, તમારા અહીંયા આવ્યા પછી આ અઘોરીથી અમને મુક્તિ મળી છે અને એનો એટલો ત્રાસ હતો કે આજુબાજુના ગામડે ગામડાઓ ખાલી થઈ ગયા હતા, પરંતુ હવે મારી તમે અહીંયા બિરાજમાન થાઓ, અમે તમારી સેવા પૂજા કરવા માગીએ છીએ. ત્યારે તેઓ આમ માતાજીની રજા લઈ અને પોતે સ્થાપના કરે છે અને પછી માં મેલડી કે ત્યાંથી આગળ ચાલે છે અને બાળકીનું સ્વરૂપ છે. અને માં મેલડી કે હવે નક્કી કર્યું છે કે કામરૂ દેશમાં જવું છે. પછી તેઓ બાળકીના સ્વરૂપે ત્યાંથી ચાલતા ચાલતા કામરૂ દેશની જે સીમા છે ત્યાં પહોંચે છે અને સીમાએ પહોંચી અને કામરૂ દેશમાં પ્રવેશ કરવાની શરૂઆત કરે છે. અને જેવા કામરૂ દેશની સીમાએથી જેવા અંદર પ્રવેશ કરે છે એની સાથે જ સામેથી એક ડોશીમાં હાથમાં લાકડી લઈ અને ચાલતા ચાલતા આવી રહ્યા છે અને કહે છે કે ત્યાં જ રોકાઈ જાજે દીકરી. અને ત્યારે માં મેલડી ત્યાં રોકાય છે અને પછી આ ડોશીમાં કે જે ચાલતા ચાલતા આ દીકરીની પાસે આવે છે અને આવીને કહેવા લાગ્યા કે કોણ છે તું અને ક્યાં જાય છે? ત્યારે તે એટલું કહે છે કે હું કામરૂ દેશમાં જવું છે, મારે એક અગત્યનું કામ છે. ત્યારે આ ડોશી ખડખડ દાંત કાઢીને હસવા લાગી અને હસતા હસતા એટલું કહે છે, અહીંયાથી આગળ જવું એ શક્ય નથી, કારણ કે અહીંયા હું ચોકી કરું છું અને આ વિસ્તાર મારો છે. અહીંયાથી તને આગળ નહીં જવા દઉં, કાં તો પાછી ચાલી જા, નહીતર તારું મોત થઈ જશે. ત્યારે આ દીકરી આટલા શબ્દો સાંભળીને હસવા લાગી અને હસતા હસતા કહે છે કે ડોશીમાં, મને એ તો ખબર જ છે કે તમે કોઈ ડોશી નથી, પરંતુ હવે જે હોય તે પોતાના અસલી સ્વરૂપમાં આવી જાઓ તો સારું છે, નહીતર હું તમને છોડીશ નહીં. ત્યારે ડોશી હસવા લાગી અને હસતા હસતા એટલું કહે છે કે જો હવે ખબર પડી જ ગઈ હોય તો પછી મારો સામનો કર, કારણ કે હું એ પણ જાણું છું કે દસ વર્ષની દીકરીની તાકાત નથી કે તે કામરૂ દેશના પ્રદેશમાં તે પ્રવેશ પણ કરી શકે અને એની સીમા ઓળંગી શકે, માટે તું કોણ છે એ જણાવ. ત્યારે આ બાળકી કહે છે કે હું માં મેલડી છું અને હું કામરૂ દેશમાં જઈ રહી છું. ત્યારે આ ડોશી હસવા લાગીને કહે છે કે તું ગમે તે દેવી હોય, પરંતુ તારામાં હિંમત હોય તો મારો સામનો કર, અને જો તું મને મારી નાખશે ને તો જ હું તને આગળ જવા દઈશ, નહીતર નહીં જવા દઉં, કારણ કે હું અહીંયા કેટલાય માણસોને મારી ચૂકી છું. ત્યારે માં મેલડી એટલું કહે છે કે તું ઘણા માણસોને મારી ચૂકી છે એટલા માટે તો તારો વધ કરવા આવી છું. બોલ, હવે તારી કોઈ છેલ્લી ઈચ્છા છે ખરા? ત્યારે આ ડોશી એટલું કહે છે કે મારી છેલ્લી ઈચ્છા એટલી જ છે કે હું તને જોવા માગું છું કે તું કોણ છે. અને ત્યારે માં મેલડી બાળકીના સ્વરૂપમાંથી પોતાનું અસલી વિકરાળ સ્વરૂપ ધારણ કરે છે અને આ રૂપ જોતાની સાથે જ ડોશી એટલું કહે છે કે તારું આવા રૂપને જોઈને હું કાંઈ ડરી જવાની નથી, હમણાં જ તારો વધ કરી નાખું છું. આમ કહીને ડોશી માં મેલડી સામું લાકડીનો ઘા કરે છે. ત્યારે માં મેલડીની સામું આવી રહેલી લાકડી સામું માં મેલડી ખાલી નજર કરે છે, એની સાથે જ આ લાકડી સળગી જાય છે. ત્યારે ડોશી સમજી ગઈ કે આ મારાથી બળવાન લાગે છે, મારે ભારે માયાવી વિદ્યાનો પ્રયોગ કરવો પડશે. આમ કહીને તે પોતાની વિદ્યાનો પ્રયોગ કરે એ પહેલાં સાક્ષાત સામે ઊભેલા માં મેલડી કે ખાલી એક ફૂંક મારે છે અને માં મેલડીની ફૂંક જ્યારે આ ડોશીને વાગે છે એની સાથે તે હવામાં ઉછળે છે અને તે હવામાં ઘણી ઊંચે ઉછળે છે. અને પછી જ્યારે તે નીચે આવવા લાગી ત્યારે તે ધડામ કરતી નીચે પટકાય છે અને પટકાતાની સાથે તે ઘાયલ થઈ જાય છે. અને પછી તે બે હાથ જોડીને એટલું કહે છે કે તમે જે કહ્યું હતું એ કરી બતાવ્યું અને મારો વધ કરી નાખ્યો. આમ કહીને ડોશી ત્યાં જ ઢળી પડે છે. ત્યારે માં મેલડી તેની પાસે જઈને જુએ છે તો તેનું શરીર આપોઆપ અદૃશ્ય થઈ જાય છે અને તેનું શરીર અદૃશ્ય થઈ ગયું અને આ ડોશીનો નાશ થઈ જાય છે. પછી માં મેલડી વિચાર કરે છે કે કામરૂ દેશમાં પ્રવેશ કરવા માટે એ જ ડોશીનું સ્વરૂપ ધારણ કરવા દો. અને પછી આમાં મેલડી કે જે એ જ ડોશીનું સ્વરૂપ ધારણ કર્યું અને હાથમાં લીધી લાકડી અને હાથમાં લાકડી લઈ અને લાકડીના ટેકે ટેકે તેઓ આગળ ચાલવા લાગ્યા. અને જેવા આગળ ચાલ્યા એની સાથે જ પાછા બાબા બાળીનાથનો આશ્રમ આવે છે. અને બાબા બાળીનાથ કે જે સાધનામાં લીન છે, પરંતુ તેની દિવ્ય દ્રષ્ટિથી તેઓ જુએ છે કે આ વળી પાછું કોણ આવી રહ્યું છે અને એના હાથમાં લાકડી છે અને લાકડીના ટેકે ટેકે તે અહીંયા આવી રહ્યું છે, પરંતુ મને એવું લાગે છે કે આ કોઈ ડોશી નથી, પરંતુ આ કોઈ દેવી છે. અને આમ આટલો વિચાર કરી અને બાબા બાળીનાથ મનમાં વિચારે છે કે નીકળવું તો પડશે એને અહીંયાથી જ, આવવા દો મારા આશ્રમમાં. અને આમ બાબા બાળીનાથ કે જે ત્યાં સાધનામાં લીન છે અને આ ડોશીમાં ચાલતા ચાલતા બાબા બાળીનાથનો જે આશ્રમ છે ત્યાં પ્રવેશ કરે છે. અને પ્રવેશ કરી અને ચાલતા ચાલતા બાબા બાળીનાથની જે મઢી હોય છે ત્યાં આવે છે અને ત્યાં આવીને કહેવા લાગ્યા કે હે બાબા બાળીનાથ, આજે હું તારા મઢડે આવી છું, મને ઓળખી કે નહીં? ત્યારે બાબા બાળીનાથ પોતાની આંખો ખોલે છે અને આંખો ખોલીને કહે છે કે દેવી, તમે કયા દેવ છો, મને એ તો જણાવો. ત્યારે આ ડોશી કહે છે કે બાબા બાળીનાથ, હું માં મેલડી છું. અને માં મેલડીનું નામ સાંભળતાની સાથે બાબા બાળીનાથ બે હાથ જોડીને કહે છે કે દેવી, આમ અચાનક તમે અહીંયા? ત્યારે માં મેલડી કહે છે કે હું અહીંયા નુરિયા મહોણીનો વધ કરવા માટે આવી છું, કારણ કે એ નુરિયાનો ત્રાસ ઘણો વધી ગયો છે અને તે ઘણા માણસોને મારી નાખે છે. અને મેં સાંભળ્યું છે કે તે માણસોના શવ ખાય છે અને તેની ઝીંઝુડી એ પણ નુરિયા માટે માણસોને મારી મારી અને તેના શવને ખાવા માટે લઈ જાય છે. ત્યારે બાબા બાળીનાથ કહે છે કે હા દેવી, તમારી વાત એકદમ સાચી છે અને હું પણ એ જ વિચાર કરતો હતો કે આ નુરિયાના પાપનો ઘડો ક્યારે ભરાશે અને ક્યારે એને મારવા માટે માતાજી હાજર થશે. ત્યારે માં મેલડી કહે છે કે બાબા બાળીનાથ, આજે હું નુરિયા મહોણીનો વધ કરવા માટે આવી છું. ત્યારે બાબા બાળીનાથ કહે છે કે દેવી, રાત પડી જવાની તૈયારી છે, આજની રાત વિશ્રામ કરો અને સવારે આગળ ડગલા માંડો. ત્યારે માં મેલડી બાબા બાળીનાથના આશ્રમે રોકાય છે. અને મિત્રો, આ બાજુ ગાંગી કે જે આજે ઘણી ખુશ છે અને તે ગામમાં સૌ કોઈ માણસોને કહેવા લાગી છે કે આજે એક દિવસ પૂરો થઈ ગયો છે અને હવે ચાર દિવસ બાકી છે અને એ ચાર દિવસ પછી મારા બાબા મને જોવા મળશે અને તેઓ પાછા આવવાના છે. ત્યારે ગામના સૌ માણસો પણ ગાંગીના આવા શબ્દો સાંભળીને ઘણા ખુશ થાય છે. અને હવે પેલા બંને રાજા સુરજસિંહ અને વિજયસિંહ પણ ત્યાં ગામમાં આવે છે અને ગામમાં આવીને ગાંગીને કહેવા લાગ્યા કે ગાંગી, માતા મેલડી તને કહીને ગયા છે પાંચ દિવસનું, તો પછી હવે પાંચ દિવસમાં તારા બાબા આવી જશે, ત્યાં સુધી અમે તમારા રહેવા માટે એક મહેલનું તો આયોજન કરવાના છીએ અને પાંચ દિવસમાં અમે બધો સામાન પણ મંગાવી દઈએ. ત્યારે ગાંગી કહે છે કે સુરજસિંહ, અત્યારે તમારે કાંઈ કરવાની જરૂર નથી, કારણ કે મારા બાબાને એકવાર આવી તો જવા દો અને પછી મારા બાબા જો તમને રજા આપે તો તમે બનાવજો અને આ વખતે તમે મારા કહેવા પ્રમાણે જ કામ કરજો. તમને ખબર છે ને કે કેટલું મોટું નુકસાન થઈ જાય છે. ત્યારે સુરજસિંહ કહે છે કે ગાંગી, તારી વાત તો સાચી છે, એ દિવસે પણ મહેલ બનાવવા માટે તે અમને ચોખ્ખી ના પાડી હતી, પરંતુ અમે તારી વાતને માન્યા નહીં અને મહેલ બનાવી નાખ્યો. અને જેવો મહેલ બન્યો એની સાથે જ આ ગામમાં અજીબો અજીબ ઘટનાઓ બનવા લાગી, કામરૂ દેશની શક્તિઓ આવીને વસવાટ કરવા લાગી. ત્યારે ગાંગી કહે છે કે હવે એટલા માટે જ કહું છું કે મારા બાબાને આવી જવા દો અને જ્યારે મારા બાબા આવી જાય ને એના પછી એમની રજા લઈ અને આપણે સાથે મળીને મહેલ બનાવીશું. અને પછી માધવરાય પણ ત્યાં આવે છે અને માધવરાય કહેવા લાગ્યા કે હે રાજન, તમે બંને અહીંયા આવ્યા છો તો સાંભળો, અમે બધા આખું ગામ મળી અને એક પૂજાનું આયોજન કર્યું છે અને આજે રાત્રે માતા મેલડીની પૂજા રાખેલી છે, તો સમગ્ર ગામના માણસો વતી અમે તમને આમંત્રણ આપીએ છીએ કે બંને રાજાઓ અને બંને રાજાઓના પરિવારને લઈ અને અમારા ગામમાં જરૂર પધારજો, કારણ કે આજે બહુ મોટું આયોજન ગાંગી તરફથી રાખેલું છે. ત્યારે ગાંગી કહે છે કે હા, એટલા માટે તો મેં તમને અહીંયા તેડાવ્યા છે અને આમ તો હું ત્યાં આવવાની હતી, પરંતુ અત્યારે અમારી પાસે એટલો સમય છે નહીં, એટલે તમારે અહીંયા આવવું પડ્યું છે.
ત્યારે બંને રાજાઓ કહેવા લાગ્યા કે ગાંગી, તું ચિંતા કરીશ નહીં અને જે કોઈ પણ સામગ્રીની જરૂર હોય તે ખાલી અમને કહી દેજો, અમારા માણસો અહીંયા મોકલાવી દેશે અને પૂજાનું આયોજન રાખ્યું છે તો અમે પણ તેમાં હાજર રહીશું. અને આમ કરતાં કરતાં લગભગ આખો દિવસ વીતી જાય છે અને બધી જ તૈયારીઓ થઈ જાય છે. ગામ શણગારવામાં આવ્યું છે અને રાત્રે જ્યારે માતા મેલડીની પૂજાનું આરંભ થાય છે અને ત્યાં એક પૂજારીને પણ બોલાવવામાં આવ્યો છે અને તે હવે હવનકુંડની સામે આવીને બેઠો છે અને હવનકુંડની અગ્નિ પ્રગટાવે છે. ત્યારે સામે માધવરાય અને બંને રાજાઓ બેઠા છે, બીજી બાજુ ગાંગી બેઠી છે અને હવે આ હવનની શરૂઆત થઈ જાય છે. ત્યારે હવનની શરૂઆત થઈ ગઈ છે અને આમ કરતાં કરતાં લગભગ રાત થોડીક વીતી છે અને આકાશમાંથી લગભગ દસથી પંદર જેટલા દીવા આમથી આમ જતા દેખાણા. ત્યારે આ ઘટના સૌપ્રથમ માધવરાય જોઈ જાય છે અને માધવરાય આ ઘટના જોતાની સાથે જ તેઓ સુરજસિંહ અને વિજયસિંહને કહેવા લાગ્યા કે હે મહારાજ, જુઓ તો ખરા, આ આકાશમાં કેટલા બધા દીવા જઈ રહ્યા છે, આ બધું શું છે? ત્યારે ગાંગી પણ આ બંનેની વાતો સાંભળે છે અને તે પણ આકાશમાં નજર કરીને જુએ છે તો દસથી પંદર જેટલા દીવા આકાશમાં જઈ રહ્યા છે અને તે ઝાંખા ઝાંખા દેખાઈ રહ્યા છે. ત્યારે સુરજસિંહ પૂછે છે કે મહારાજ, આ શું હશે? ત્યારે એ હવન કરી રહેલા મહારાજ કાંઈ બોલે એ પહેલાં તો ગાંગી ત્યાંથી ઊભી થાય છે અને ઊભી થઈને મનમાં વિચાર કરે છે કે આ શું છે, મારે એને જોવા તો જવું પડશે. અને આમ આટલો વિચાર કરીને ગાંગી ત્યાંથી ચાલવા લાગી. અને મિત્રો, પછી ત્યાં જે ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.